સુરતમાં વધુ એક નકલી ફેક્ટરી ઝડપાઈ છે. સરથાણા વિસ્તારમાં પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરે બ્રાન્ડેડ ડેટોલ, હાર્પિક સહિતની બ્રાન્ડેડ લિક્વિડ ડુપ્લિકેટ બનાવવામાં આવતું હતું. કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસને સાથે રાખી છાપો મરાયો હતો, જેમાં રો મટીરિયલ સહિત ડુપ્લિકેટ ચીજવસ્તુઓનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે એક અઠવાડિયા પહેલા રેક્ટ બેન્કાઇઝર કંપનીને મૌખિક રીતે માહિતી મળી હતી કે સુરત સરથાણા વિસ્તારમાં આવેલ કેનાલ રોડ પર માતૃશ્રી કમ્પાઉન્ડમાં મહાદેવ ક્રિએશનના નામથી લિક્વિડનું ઉત્પાદન કરતા કોઈ ઈસમે હાર્પિક લિક્વિડ, ડેટોલ, લાઇઝોલના નામથી માલનું વેચાણ કરે છે. જેથી કંપનીના અધિકારીઓએ સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર MB ઝાલાને જાણ કરી હતી. ત્યારબાદ કંપનીના ત્રણ અધિકારીઓ સાથે ફેક્ટરી પર તપાસ માટે ટીમ મોકલી હતી. ગોડાઉનમાં લિક્વિડનું ઉત્પાદન કરવામાં આવતું હતું. 34 વર્ષીય પ્રકાશભાઈ મોહનભાઈ મોલિયા કંપની ફેક્ટરીના માલિક છે અને તે ફેક્ટરી પરથી જ મળી આવ્યા હતા. ત્યારબાદ તેને જ સાથે રાખી ગોડાઉનમાં તપાસ કરતા કંપનીના લોગોવાળા હાર્પિક, લાઇઝોલ અને ડેટોલ લિક્વિડના કેટલાક કેન અને ખાલી કેન મળી આવ્યા હતા. આ સાથે કંપનીના લોગોવાળા સ્ટીકરો મળી આવ્યા હતા. ફેક્ટરીમાંથી હાર્પિકના 5 લીટરના 1.65 લાખના 165 કેન, લાઇઝોલના 5 લીટરના 90,000ના 100 can, Dettol લિક્વિડના 5 લીટરના 84,800 રૂપિયાના 154 કેન, હાર્પિકના 5 લીટરના ખાલી 250 can, હાર્પિકના 1 લીટરના ખાલી 105 can, Lysol 5 લીટરના ખાલી 130 can, Dettol 5 લીટરના ખાલી 125 કેન અને સ્ટીકરો સહિત 4,39,000નો મુદ્દામાલ મળી આવ્યો હતો. કંપનીના અધિકારીએ હાલ નકલી ફેક્ટરીના માલિક પ્રકાશભાઈ મોહનભાઈ મોલિયા વિરુદ્ધ કોપીરાઇટ એક્ટ સહિતની કલમો આધારે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. હાલ સરથાણા પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ રોડ પાસે એક હાર્પિક, લાઇઝોલ અને ડેટોલના સ્ટીકરો એ લગાવી અને ડુપ્લિકેશન કરતા હોય, આ રીતની એક કંપની દ્વારા, કંપનીના એજન્ટ દ્વારા એક ફરિયાદ આપેલી હતી. એ અનુસંધાન ત્યાં રેડ કરી અને આ જે સ્ટીકરો જે છે, એ સ્ટીકરો અને જે સ્ટીકરોમાં લગાવેલ જે મુદ્દામાલ જે છે, એ મુદ્દામાલ કબજે કરેલ છે. અને એમાં એક આરોપી પકડેલ છે, પ્રકાશભાઈ કરીને છે, કે જેને આપણે અરેસ્ટ કરેલ છે. મુદ્દામાલની ગણતરી તો હાલ કંપનીએ આપેલ નથી, ખાલી નંગ ગણેલ છે. અને મુદ્દામાલ અત્યારે જે છે એ કંપની આપણને તપાસમાં કે જે ડુપ્લિકેશન છે, એટલે જે એકચ્યુઅલી જે મુદ્દામાલની કિંમત ગણાય એમ એમઆરપી હોય એ ના હોય, કારણ કે ડુપ્લિકેશન છે એટલે. ના, એ ત્યાં સ્ટીકર જ લગાવતા, ડુપ્લિકેશન કરતા હતા. એ હજી તપાસ કરીએ છીએ રાત.
Bureau report, S24 news, Surat.